નમસ્કાર દર્શક મિત્રો, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર ને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે આમ આદમી પાર્ટીના પ્રદેશ ઈશુદાનભાઈ ગઢવી. જી ઈશુદાનભાઈ, સ્વાગત છે આપનું Live24 ન્યૂઝમાં.
જી જી.
ઈશુદાનભાઈ, તાજેતરમાં જ ગાંધીનગર ખાતે gopal italiya દ્વારા ધારાસભ્ય પદ તરીકેના શપથ લેવામાં આવ્યા છે.
બિલકુલ, માનનીય અરવિંદ કેજરીવાલજીને અને આમ આદમી પાર્ટીના કારણે અમારા જેવા નવયુવાનોને એવી મોટી તક ગુજરાતની જનતા થકી મળી છે, એનો અનેરો આનંદ છે. આજે બબ્બે સરકારી નોકરીઓ છોડીને સંઘર્ષના રસ્તે પસંદ કરાયેલા માનનીય ગોપાલભાઈ આજે વિધાનસભામાં ધારાસભ્ય પદ તરીકે શપથ લીધા છે, એનો અનેરો આનંદ છે. અને મને એ વાત ગુજરાતની જનતા ઉપર ગર્વ થાય છે કે અમારા જેવા નવયુવાનો, અને આજે જુઓ 150 જેટલા અમારા આગેવાનો કાર્યકર્તાઓ હતા, એમાંથી 100 જેટલા તો ભાવિ ધારાસભ્યો હતા. એ રીતની આખી ઉર્જા હતી અને મને પૂરો વિશ્વાસ છે કે આગામી સમયમાં ગુજરાતની જનતાના પ્રશ્નો માનનીય ગોપાલભાઈ અને અમારા ધારાસભ્યો મજબૂતાઈથી વિધાનસભામાં ઉઠાવશે.
જી, આમ આદમી પાર્ટીની આગામી સમયમાં રણનીતિ શું હશે ઈશુદાનભાઈ, ગુજરાત?
અમારો રસ્તો જ સંઘર્ષ છે. પ્રજાના અવાજ ઉઠાવવાનો, પ્રજા માટે લડવાનું, પ્રજા માટે લાઠી ખાવાની, પ્રજા માટે જેલ જવાનું અને છેલ્લે પ્રજા માટે ગોળી ખાવાની. આ અમારો રસ્તો છે. સત્તા પ્રજા આપશે તો સારું શાસન કરીને આપીશું, નહીં તો વિપક્ષની ભૂમિકામાં તો અમે મજબૂતાઈથી કામ કરીએ જ છીએ.
જી ઈશુદાનભાઈ, તાજેતરમાં જો ગુજરાતની વાત કરીએ તો આમ આદમી પાર્ટી હાલમાં ક્યાંક ઉભરી રહી છે. ભારતીય જનતા પાર્ટી પાસે આટલી બધી બેઠકો છે, 162 જેટલી બેઠકો છે, તો કેવી રીતે લડશો? અને આપણી પાસે ક્યાંક આમ જી
નહીં, તમે જુઓ, ગુજરાતની જનતા લડે છે. આ 161 ભાજપ પાસે છે, ઉત્સાહ છે એ કે નથી? ભાજપના ધારાસભ્ય શ્રી આજે શપથ લેવા આવ્યા છે, કોઈ ઉત્સાહ નથી. આમ આદમી પાર્ટીનો એક ધારાસભ્ય પેટા ચૂંટણી લડીને જીતીને આવ્યા ગોપાલભાઈ, તો આખો ગુજરાતમાં 7 કરોડ લોકોનો ઉત્સાહ છે.
જી
પ્રજા માલિક છે, જનતા માલિક છે, જનતા લડી રહી છે ભાજપની તાનાશાહી સામે. અમે બધા નિમિત્ત છીએ અને એટલે અમને પૂરો વિશ્વાસ છે કે આગામી 2027માં 150 સીટો સાથે શપથ ગ્રહણ કરીશું.
જી, ધન્યવાદ આપનો ઈશુદાનભાઈ માહિતી આપવા બદલ.